સાથે ત્રણ મોટા ગરબા મહોત્સવ નું ભવ્ય છે ઇકો ફ્રેન્ડલી ડસ્ટ્રી ગ્રાઉન્ડ ખેલૈયાઓ માટે તૈયારીઓનો ધારાસભ્ય પંકજ દેસાઈના માર્ગદર્શન હેઠળ હજારો ખેલૈયાઓ માતાજીની ભક્તિ અને આરાધનામાં લીન થશે સનાતન હિન્દુ સંસ્કૃતિને એકતાના તાંતને બાંધવાના હેતુથી અને સરદાર પટેલની જન્મભૂમિ ગણાતા સાગરનગરી નડિયાદમાં ભક્તિભાવનું વાતાવરણ ઉભું કરવા માટે ધારાસભ્ય પંકજ દેસાઈના માર્ગદર્શન હેઠળ આ વર્ષે નવરાત્રી પર્વનું અનોખું આયોજન કરવામાં આવ્યું છે નડિયાદના ત્રણ જુદા જુદા સ્થળોએ વિશાળ ગરબા મહોત્સવનું આયોજન થયું છે જેમાં હજારો ખેલૈયાઓ ભક્તિ અને શક્તિની આરાધના કરવા માટે ગરબે ઘૂમશે ઇકો ફ્રેન્ડલી ડસ્ટ ફ્રી ગ્રાઉન્ડ ખેલૈયાઓ માટે તૈયારીનો આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે નવરાત્રીના નવ દિવસ દરમિયાન આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ ભાગ લેશે પારસ સર્કલ પાસે આવેલ બાસુદીવાળા ગ્રાઉન્ડ ખાતે સ્પંદન ગ્રુપ નવરંગ નવરાત્રી બિડ્સ પરિવાર દ્વારા નોંધણી કરાયેલ ખેલૈયાઓ માટે નિઃશુલ્ક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અહીં ગરબા રસીકો ભક્તિમય માહોલમાં માતાજીની આરાધના કરી શકશે રિપોર્ટ પ્રતિક ભટ્ટ નડિયાદ સૌને જય માતાજી આદરણીય સૌ ઉપસ્થિત પત્રકારો બેનો ભાઈઓ સૌ પ્રથમ તો તમને અને આપના પરિવારને આ નવરાત્રિ નવરાત્રિના પાવન મહોત્સવ માટે હાર્દિક શુભકામનાઓ નવરાત્રિ એટલે માતાજીની ઉપાસના શ્રદ્ધા અને ભક્તિનો ઉત્સવ છે નવ દિવસ સુધી માતા શક્તિના નવ સ્વરૂપોની પૂજા આપણા સંસ્કૃતિ પ્રમાણે કરવામાં આવે છે શક્તિ ભક્તિ જ્ઞાન સંપન્નતા અને સંસ્કૃતિ આ પર્વના આધારસ્તંભ છે ગુજરાતની ધરતી પર તો નવરાત્રિ એ લોક સંસ્કૃતિનું પ્રાણ છે ગરબો દાંડિયા સંગીત રંગો સાથે નર નારી માતાની આરાધનામાં તલ્લીન થાય છે અને ગરબો માત્ર નૃત્યથી નથી એ તો માતાજીની પરિક્રમા અને ભક્તિનો પ્રકાશ અને સામાજિક એકતાનું પ્રતિક પણ છે નવરાત્રિ આપણને એ શીખવે છે કે દુષ્ટ ઉપર સદગુણની હંમેશા જીત થાય છે માતાજીનો સંદેશો હોય છે કે જીવનમાં અંધકાર જેટલો પણ હોય પણ ભક્તિનો દીવો પ્રગટાવો તો અજવાળું ફેલાય છે આ પાવન અવસર પર આપણે સંકલ્પ લેવો જોઈએ કે સમાજમાં એકતા સૌવાદ વધારશો શ્રી સશક્તિકરણ ને આપણે સન્માન આપીશું તથા આપણા સંસ્કાર અને સંસ્કૃતિને આપણે સૌ જાળવી રાખવાનો સંપૂર્ણ પ્રયત્ન કરીશું સાથે સાથે સૌ મળી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે માતા આપણને શક્તિ આપે શાંતિ આપે સમૃદ્ધિ આપે જીવનમાં આગળ વધવાની સૌને તકો આપે એવી માતાજીને પ્રાર્થના અખંડ ગુજરાત માતાજીના ગરબાથી ગુંજી ઉઠે છે અને સૌના જીવનમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ છવાય છે આ વર્ષે ગરબા પ્રેમી નગરજનો માટે કુલ ત્રણ જગ્યાએ આપણા દ્વારા જ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે નવરંગ ગ્રુપ દ્વારા અહીંયા બાસુદી ગ્રાઉન્ડ પાર સર્કલ પાસે આપણે નિઃશુલ્ક ગરબાનું આયોજન કર્યું છે ભાઈઓ અને બહેનો પરંપરાગત ટ્રેડિશનલ ડ્રેસની અંદર ગરબા ગાવા આવે એને અહીંયા ફ્રી ઓફ ચાર્જ ગરબા ગાવા મળવાના છે અને સાથે આધાર કાર્ડ અને રજીસ્ટ્રેશન કરાવવું એ ફરજિયાત છે બીજું મા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાધે ફાર્મ એટલે મટકા ખીચડીની સામેના ભાગમાં આપણે પીપલગ રોડ ખાતે ગાયક પલક રાવ નવ નવરાત્રી નવરાત્રિ મહોત્સવની અંદર જે ખેલૈયાઓ સાથે ગરબા રમી શકે તે રીતે આપણે દર વખતની જેમ આ વખતે પણ વિશાળ આયોજન કરવામાં આવ્યું છે અને આમાં પણ લગભગ પચીસ હજારથી ઉપર ખેલૈયાઓ ખેલી શકે એક સાથે એ પ્રમાણેના આયોજન કરવામાં આવ્યા છે અને ત્રીજું આયોજન શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જ પટેલવાડીની બાજુના ગ્રામમાં પીપળક ચોકડી પાસે કરવામાં આવ્યું છે અને એમાં નાના બાળકો સહિત સપરિવાર ગરબા રમી શકે એવું એક આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે આપણે એક દિવસ વિકલાંગો માટે અને સિનિયર સિટીઝનો માટે એક દિવસ એ લોકો માટે પણ આપણે ગરબાનું આયોજન આ ગ્રાઉન્ડની અંદર કરવામાં આવ્યું છે તો એ પણ આપણે માટે કે અમારી પાસે ઘણી બધી રજૂઆતો આવતી હોય છે કે અમને પણ પણ સ્વાભાવિક છે કે એ આ જે અત્યારની જે પેઢી જે રીતે જે ફાસ્ટ ગરબા ગઈ રહી છે એમાં તાલ મિલાઈને ગરબા ના ગઈ શકે એટલે એમના માટે પણ અમે અલગથી આયોજન કર્યું છે તો અમે એક દિવસ રાખ્યો છે પણ જરૂર પડશે તો રોજ એક કલાક પણ ગરબા ગઈ શકે આ સિનિયર સિટીઝનો એ પણ આયોજન આની અંદર આપણે કરવામાં આવ્યું છે બીજું આજે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ખીચડીની સામેનું જે ગ્રાઉન્ડ છે એમાં પણ આપણે રોજ જે આરતીનો કાર્યક્રમ છે એ સમાજના વિવિધ ભાગોમાંથી આપણે આપણે ત્યાં અગ્રણીઓ પધારે એ પ્રકારનું આયોજન છે એમાં એક દિવસ આપણે પત્રકાર મિત્રો માટે પણ રાખ્યો છે અને પત્રકાર મિત્રોએ એમને હેડ ઓફિસથી પણ જેને બોલાવો હોય એ એને અગાઉથી અમને જાણ કરી દેજો એટલે અમે જે દિવસ ફિક્સ કરીએ એ દિવસે એ લોકો આરતી માટે પધારે અને ત્યાર પછી ગરબા નિહાળે પ એનું પણ આયોજન રાખ્યું છે એમ સમાજના જુદા જુદા વર્ગ ડોક્ટરો હોય વેપારીઓ હોય વકીલો હોય પાર્ટી પ્લોટવાળા હોય હોટલોવાળા હોય આ તમામ લોકોને અમે સાંકળી લઈને રોજ એક ગ્રુપ જોડે અમે આ આરતીનું આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે અમે શસ્ત્ર પૂજાનું પણ આયોજન કર્યું છે એ લગભગ નવમાં નોરતે અમે શસ્ત્ર પૂજનનો એક બહુ મોટો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે અને એ શસ્ત્ર પૂજનથી આપણી જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિને ટકાઈ રાખવા માટેનું કામ કરીએ છીએ તો સરવારે તો આ જે કઈ છે એ આપણી આ જે નવરાત્રા એ આપણે માતાજીની ઉપાસના કરીએ છીએ અને આપણે શક્તિ મેળવીએ છીએ તો આની અંદર પત્રકાર મિત્રો સૌ સાથ અને સહકાર આપે તમને પણ બધાને પાસ આપવાના જ છે એટલે તમારું આયોજન કરી દીધું છે આવતીકાલે પ્રજ્ઞેશભાઈ જોડેથી લઈ જજો આજે પરાગભાઈ જોડેથી હોય તો આજે એમની પાસેથી લઈ લેજો પણ તમને બધાને આપવાના છે અને ખાસ કરીને તમે બધા પધારો એવી આપ સૌને વિનંતી છે અને આ પર્વની અંદર નવે નવ દિવસ તમારો સાથ અને સહકાર જોઈ છે તો આટલું કહીને હું વિરમ છું પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો